પાઠ નંબર ત્રણ, ગઢની રઢ છોડો, જેના લેખક છે ભાનુકુમાર ત્રિવેદી. ભાનુકુમાર ત્રિવેદી પાલનપુર પાસેના જગાણાના વતની છે. કાવ્ય, વિવેચન, લઘુકથા, લોકસાહિત્ય જેવા વિવિધ સ્વરૂપોમાં તેમનું પ્રદાન નોંધપાત્ર છે. એમનું ચાંદો ઉગ્યો ચોકમાં પુસ્તક સાહિત્ય રસિકોમાં આદર પામ્યું છે. એક પીછું મોરનું નામે લોક સાહિત્યની પુસ્તકમાં સહસંપાદક તરીકે કામ કર્યું છે. તેઓ સારા ચિત્રકાર તેમજ ગાયક પણ છે. સામાન્ય જનસમૂહના વતન પ્રેમ અને શૌર્યને ઉજાગર કરતી ઘટના આ લોકકથાનું મધ્યબિંદુ છે. નાગરિકોની કાળજી લેવાની રાજકર્તાઓની જવાબદારી છે. સાથે નાગરિક ધર્મનું પાલન એટલું જ જરૂરી છે. રાષ્ટ્રનું રક્ષણ અને વિકાસ પ્રજાના તીવ્ર સહયોગ વિના સંભવ નથી. લોકો પોતાના રાજ્ય માટે શું કરી શકે તે અહીં સુંદર રીતે આલેખાયું છે. આ લોકકથાની વિશિષ્ટ ભાષા પણ તેના રસમાં ઉમેરો કરે છે. તો હવે આપણે પાઠ વાંચી અને તેની સમજૂતી મેળવીએ. કાજળ ઘેરી મીઠડી મધરાત સમ સમ વહી રહી છે. પહેલા આણાની પરણેતરના પગના ઝાંઝરની ઝીણી ઝીણી ઘૂઘરીઓની જેમ લયબદ્ધ રણકી રહેલા તમરાના અવાજ એ રાતને વધારે શણગારી રહ્યા છે. કાળા ભમ્મર આભની તારલિયા મઢી ઓઢણી તો જાણે અસલ જામનગરી બાંધણીની છાપ ઉપસાવી રહી છે. બનાસની ધરતીના આથમણા છેડે રણની કાંધી પર વાવનગર વસેલું છે. હાલ તો તેની ઉપર નિદ્રા રાણીનો ભારે પ્રભાવ વર્તાઈ રહ્યો છે. પણ વાવના રાણા વજેસિંહજીની આંખમાં જરાય નીંદર નથી. એ વારંવાર પડખા બદલે છે, ઊભા થાય છે, તરસ લાગ્યા વિના પાણી પીવે છે. વળી રંગમહેલના ઝરૂખેથી દૂર દૂર દેખાતી વાવનગરની સીમ સાથે નજરું માંડ્યા કરે છે. તો આપણે અહીંયા જોયું કે પ્રથમ ફકરામાં આપણને બનાસની વાત કરવામાં આવી છે. બનાસ વિસ્તાર છે, બનાસકાંઠાનો જે વાવ છે ત્યાંના રાણા છે વજેસિંહજી, અને રાતનો સમય છે અને તેમને જરા પણ નીંદર આવતી નથી, તે વારંવાર પડખા બદલે છે. તો એ આપણને ખ્યાલ આવે કે તેમને કોઈક વાતની ચિંતા છે, પણ એ કઈ વાતની ચિંતા છે એ હજુ સુધી આપણે જાણતા નથી. તો આપણે આગળ જોઈએ. કચ્છના રણની કાંધે આવેલો આઈ વરુડી માં નડેશ્વરીનો આ વિસ્તાર છે. એવા આ પંથકના રાજમથક વાવનગરીના રાણા વજેસિંહજી અંધારી રાતમાં દૂર સુદૂર કોઈ મશાલ સળગતી દેખાય તો પણ ઝીણી આંખે શું થયું હશે એ પારખવા મથે છે. પોતે તો પ્રબળ શૌર્યના સ્વામી, એટલે એમનો આ વ્યક્તિગત ડર કે ગભરાટ નથી. રાજા તરીકેની પોતાના સંતાન સમ વહાલી વાવ પ્રજાની સલામતી માટેનો ઉચાટ અવશ્ય છે. એમાંય વાવના સીમાડે ખેતરમાં બનેલી આજની ઘટના એમની ઊંઘ ઉડાડવા પૂરતી છે. પાડોશી રાજના સેવકો અને સિપાહીડા ખેડૂતો પાસે વેરો લેવા આવી ગયા. એક ખેડૂતને બંદી બનાવવા પ્રયત્ન કર્યો, પણ આસપાસના ખેતરોમાં ગાય ભેંસો માટે ચારો પૂળો વાટતી મહિલાઓએ પોતાના ધારદાર દાંતરડા ઉગામી ખેડૂતની વારે ચડી અને પેલાઓને ભગાડી દીધા. રાણાને ખબર મળી તો તરત કારભારી સાથે ત્યાં પહોંચ્યા. એ મહિલાઓને કહ્યું, જગદંબાઓ, તમારી લીધે મલક ઉજળો છે અને આજે તમે હાચી હાવજડિયું જેમ કામ કર્યું છે. કારભારીને કહીને આ દેવીઓને સોનાની એક એક વીંટી પણ અપાવી. પોતાની રાજ્યની પ્રજાની આ ખુમારીની સાથે એમનો ભાયાતો અને જાગીરદારોએ આપેલો પાકો વિશ્વાસ પણ એમને યાદ છે અને એ વિશ્વાસને સહારે એ ફરી નિંદર ભેળા થાય છે. બીજે દી સવારે ભગવાન સૂરજનારાયણ કુમળા કિરણ રાજગઢની અટારીઓમાં પ્રવેશ કરે છે એ પહેલા જ રાણાની નીંદર ઉડી ગઈ હતી. પ્રાતઃ કર્મથી પરવારીને મહારાજે ચાકરો મારફતે પોતાના ભાયાતો, જાગીરદારો, સામંતો, ઠાકોરો, દરબારોનો ડાયરો બોલાવવા મોકલ્યો. બપોરના આરામ બાદ ઢળતી બપોરે સૌને બોલાવી લીધા છે. રાજવહીવટ, લોકચર્ચા વગેરે વાતોનો દોર પૂરો થયો ત્યાં તો વાવ રાણો આ સઘળા ભરચક ડાયરા વચાળે એક વાત મૂકે છે. ભાઈઓ, આપણા વાવના રાજ માથે કોઈ મોટી આફત નથી, પણ રાણાની આ પણથી અટકેલી વાત દરેકના કાળજે વાગી હોય એમ લાગે છે. બધાના કાન સરવા થાય છે એટલે રાણા વાત આગળ વધારે છે. આપણી પડોશમાં આવેલા રજવાડા આપણને નિરાંત કરવા દે એમ નથી. રોજ રોજ સીમાડેથી કાંઈક ને કાંઈક માઠી વાતો આવતી રહે છે. અમને તમારા બધા ઉપર પૂરો ભરોસો છે. આ બધુંય ઠીક, તોય આપણે જાણે કે એમના દાબમાં રહેવું પડતું હોય એમ લાગે છે. મને મારી ચિંતા નથી, પણ રાજની પ્રજાની ચિંતા તો કરવી પડે ને. પડોશના રજવાડા ને આપણા આબરૂ, મોભો અને માન ખૂંચે છે, એનું કાંઈ થાય? ઘડીભર તો સભામાં ચૂપકીદી છવાઈ ગઈ. થોડા ગણગણાટ પછી તો ગરસદારો, ઠાકોરો, ચૌહાણો, સોલંકી, વેંજિયા વગેરે રજપૂતોએ આ વાતને સાવ હળવાશથી લેતા કહ્યું, બાપુ, ઈ વાતે જરાય ગભરાવા કે મૂંઝાવા જેવું નથી હો. અમે બેઠા છીએ એટલે તમારે આવી ચિંતા કરવાની ન હોય. આપણા માવતરે આવા મગતરા સાથે ફોડી લેવાનું ભણાવ્યું છે. એ કાંકરી ચાળો કરે તો આપણે એમને પોસી વળશું, જોઈ લેશું. અને સઘળાએ ડાયરાએ એકી અવાજે હા હા જોઈ લેશું ના સમર્થન સાથે હોંકારો કર્યો. અને જેમ વૈશાખ જેઠમાં તપેલી ધરતી માથે અષાઢ પહેલાના વરસાદના ફોરા પડે અને જેમ ટાઢક વર્તાવા માંડે એમ રાણાના રુદિયે ટાઢક વળવા માંડી.
છતાંય રાણાએ ફરીવાર શાંતિપૂર્વક બીજી દરખાસ્ત મૂકી, આપણે એમ કરીએ, વાવનગરને ફરતો મજબૂત ગઢ ચણાવી લઈએ તો? એવો મજબૂત ગઢ બનાવીએ કે દુશ્મનો દસ મહિના મથે તોય દરવાજો ન તોડી શકે. સિંધના ઊંટ લઈ આવતા લૂંટારીઓથી પણ આ રક્ષણ થાય. શું કેવું છે ભાઈઓ? બાપુ, એ વાત અત્યારે હાલ તો રહેવા દો. અમે બધા ભેળા મળીને તે વાતે બરાબર વસાર કરીશું. પછી ગઢ ચેવો બનાવવો એ આપને જણાવવું, ચિંતા ન રાખતા. આટલું સાંભળીને રાણાએ સારું ત્યારે કહીને સઘળા ડાયરાને ભાવભેર વિદાય આપી અને ડાયરો વિખેરાયો ત્યારે રાણો જાણે હળવો ફૂલ હતો. એ વાતને અઠવાડિયું વીતી ગયું હતું. રાણાનો ઉચાટ તો ઓગળી ગયો હતો, છતાંય એને ગઢનું શું થયું ની ચિંતા તો સેવી જ. એ વાતની જાણ દરબારીઓને થતા બધાએ ફરીથી ભેગા થઈ રાણાને કહેવડાવ્યું, મહારાજ, આવતી પૂનમે ઢીમામાં શામળિયાનો મેળો ભરાય એ દિવસે આથમતા તમારો ગઢ તૈયાર હશે, જોવા માટે પધારજો. દરબારીઓને રાણા માટે માન હતું. પ્રજાની આટલી ચિંતા બીજા કયા રાજવી કરે? વળી અહીં તો વારંવાર દુકાળ પડે એ વખતે કહ્યા વિના વેરો માફ કરે, ઉલટાની માણસોને જીવવામાં મદદ કરે. રાજમાં કોઈ માંદું પડે કે ઉકલી જાય તો એ રાણાને ખબર પડે તો તેના પરિવારની ચિંતા કરે. અરે, કોઈની દીકરીનો કરિયાવર કરવાનો હોય અને એ પહોંચી શકે તેમ ન હોય તો કોઈને ખબર પણ ન પડે એ રીતે એ પ્રસંગ રંગે ચંગે પૂરો થાય. આમ છતાંય ક્યાંક રાણાની જયકાર કરવાની મનાઈ હોય એટલે રાણાનો ઉચાટ દૂર કરવાની જવાબદારી પણ પ્રજા સમજતી હતી. અને પછીની પૂનમની સંધ્યા થઈ છે. આભલાની કોરભર્યા ડાયરામાં રંગ છે બાપ, ખમ્મા ધણીને, શામળાની સોગંદ વગેરે શબ્દોનો પાનો ચડાવેલી કસુંબલ આંખ જેવી દેખાતી હતી. એ જ ટાણે વાવના રાણાના દરબારગઢની ડેલીએ વાવનો રાજકવિ આવીને ઊભો રહ્યો છે. એણે રાણાને ખબર પાઠવ્યા કે બાપુ, તમારો ગઢ તૈયાર છે, જોવા માટે સીમાડે પધારો. રાણા ઘડીભર તો મૂંઝાયા કે ઈંટો, પથ્થર, ચૂનો વગેરે કોઈ માલ સામાન તો આવતા જોયો નથી, તો ગઢ કેમ બને? છતાંય ભાયાત આગેવાનોની સાથે વાવના સીમાડે એ જોવા જાય છે. તો શું જુએ છે? સમસ્ત વાવ, ઢીમા, સુઈગામ પંથકના દરબારો, જાગીરદારો, સોલંકી, ચૌહાણ, પરમાર, વેજિયા રાજપૂતો હજારોની સંખ્યામાં હાજર હતા. એકબીજાના હાથમાં હાથ પરોવી શકાય એટલા નજીક હતા. બધા જ ખુલ્લી તલવારો, ભાલા, બરછીઓની સજાવટ સાથે એક હારમાં ઊભા હતા. એમની સાથે જે મળ્યું એ હથિયાર લઈને અઢારે વરણ જોડાઈ હતી. રાજની પ્રજાનો જુસ્સો પ્રેરતી મહિલાઓ પણ જોડાઈ હતી. જાણે કહેતી હોય કે આ ધરતીનો ખોળો અમે પણ ખૂંદ્યો છે.
રાણો કઈ વિચાર કરે તે પહેલા એ કતારમાં ઉભેલા સઘળા શૂરવીરોએ રાણાને પૂછ્યું, બાપુ, શું તમને આ જીવતા ગઢ ઉપર ભરોસો નથી? તો એ માટી કાંકરાઓનો અને ઈંટોનો ગઢ તમારે ચેમ બનાવવો છે? આ કતારમાં રહેલો એક એક વીર હો હો જણને પૂરો પડે તેમ છે. અમારી લાશો પર થઈને કોઈ રજવાડું તો શું, એક ચકલુંય વાવમાં પગ નહીં મૂકી શકે. પછી તમારે ચણતરનો ગઢ શું કરવો છે? અને પછી તો ઢીમા ધણી કાળિયા ઠાકર શામળિયાનો જય જયકાર આભમાં પહોંચ્યો. કદાચ આ રણનાદના પડઘા આસપાસમાંય પડ્યા હશે, સીમાડે જઈને પણ અફળાયા હશે. એટલે એ પછી આસપાસના રજવાડાઓનું ગુમાન તો ઓગળી જ ગયું. આ ખુમારીની વાત સાંભળનારા અટકચાળો કરવાનું ભૂલી જ ગયા. તેથી તો વાવના રાજકવિ કાનબાપુએ સ્થળ ઉપર જ ગઢમાં માટીના ગઢમાં કાંકરા રે લોલ, ગઢ રાણાના લોપાઈ જશે લાજ રે, ગઢની રજ છોડી રૂડા રાજવી રે લોલ. અને વાવનો રાણો ગદગદ. આજે પણ આ ગીતના શબ્દો કર્ણોપકર્ણ સચવાયા છે અને વાવની જનતાને પોરસાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠમાં આપણે જોયું કે કઈ રીતે વાવના જે રાણા વજેસિંહજી છે એને એ વાતની ખૂબ જ ચિંતા હતી કે બહારથી જે આક્રમણ કરનારા પાડોશીઓ છે, જે દુશ્મનો છે, એ વાવ ઉપર હુમલો ન કરે એટલા માટે એમને ગઢ બનાવવો છે. પણ એમની જે પ્રજા છે એ બધી જવાબદારી ઉપાડી લે છે. એ એમ કહે છે કે જ્યાં સુધી અમે ઊભા છીએ ત્યાં સુધી આપણા નગર સામે કોઈ પણ દુશ્મનો નજર પણ ઊંચી કરી શકશે નહીં. એટલે તમારે ઈંટ સિમેન્ટના કે પથ્થરના મોટા મોટા કાંઈ પણ બનાવવાની જરૂર નથી. અમે જે લોકો છે એ જ આખો ગઢ બનાવી આપે છે. જેમ માનવ સાંકળ હોય એ માનવ સાંકળ રચે છે અને પોતે જવાબદારી લે છે કે જ્યાં સુધી આ પ્રજા જીવતી છે ત્યાં સુધી કોઈ દુશ્મન પણ આવી શકશે નહીં. અને આ શૌર્ય જોઈ અને વજેસિંહજીને વિશ્વાસ થઈ જાય છે કે હવે મારું નગર છે એ એકદમ સલામત છે. અને આ જ આખી પ્રજાની જવાબદારી કહેવાય કે જ્યારે રાજા એટલા સરસ રીતે પ્રજાનું રક્ષણ કરતા હોય તો પ્રજાની પણ એટલી જ જવાબદારી છે કે પોતાના રાજાનું, પોતાની રજવાડાને પણ સમય આવે એકદમ સપોર્ટ કરવો. તો આ વાત બતાવે છે કે કઈ રીતે લોકો અને રાજવી બધા એકબીજા સાથે હળીમળીને એકજૂટ થઈને રહે છે અને વાવની આ ઘટનાની કીર્તિ યાની યશોગાથા છે એ ચારેય દિશાઓમાં ફેલાઈ જાય છે અને કોઈ પછી વાવની સામે નજર કરવાની કે એને કોઈ પણ લડવાની હિંમત કરી શકતા નથી.